રાજુભાઈ કરપડાની ધરપકડ પછી ઉથલપાથલ, બોટાદમાં ખેડૂતોનો ગુસ્સો ઉછળ્યો. બોટાદના બજાર યાર્ડમાં આજે એક મોટો રાજકીય તોફાન મચ્યો છે. આપના જાણીતા નેતા રાજુભાઈ કરપડાએ ખેડૂતોના હક માટે યાર્ડમાં જ રાત્રિધામ કરીને વિરોધ શરૂ કર્યો હતો, પરંતુ રાત્રિના અંધકાર વચ્ચે પોલીસ પહોંચી ગઈ અને રાજુભાઈને અટકાયત કરી લેવામાં આવ્યા. આ ઘટનાથી આખા બોટાદમાં હાહાકાર મચી ગયો છે. ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા અને નારા લગાવ્યા, ખેડૂતો સાથે અન્યાય નહીં ચાલે. આપના ગુજરાતના પ્રમુખ ઈસુદાન ગઢવી અને અરવિંદ કેજરીવાલે પણ આ અટકાયતને રાજકીય દમન કહી સરકારને આડે હાથ લીધી છે. કેજરીવાલે ટ્વીટમાં લખ્યું, સત્યને કેદ કરી શકાતું નથી. રાજુ કરપડા ખેડૂતો માટે લડી રહ્યા છે અને અમે તેમની સાથે છીએ. સરકારના સૂત્રો કહે છે કે પોલીસે કાયદાની હદમાં રહીને કાર્યવાહી કરી છે, પણ વિરોધી પક્ષો કહે છે આ ખેડૂતોની અવાજ દબાવવાનો પ્રયાસ છે. હાલ રાજુભાઈ કરપડા પર જામીનની પ્રક્રિયા ચાલુ છે અને આપે જાહેર કર્યું છે કે તેઓ હવે કિસાન મહાપંચાયત યોજીને આ મુદ્દાને ગુજરાતભરમાં ઉઠાવશે. પ્રશ્ન એ છે કે શું આ લડત ખેડૂતોના હકની જીત લાવશે કે રાજકીય તોફાન વધુ મોટું બનશે? આગળ શું થાય છે તે અમે જોવાનું રહેશે.